વાઘોડિયાથી અંબાજી પગપાળા સંઘ સતત તેત્રીસમા વર્ષે વાઘોડિયાથી અંબાજી જવા રવાના થયો હતો. વાઘોડિયાથી અંબાજી જવા વાઘોડિયા નગરમાંથી પગપાળા સંઘમાં સતત પગપાળા જવા પદયાત્રીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે વાઘોડિયાથી અંબાજી જતા પગપાળા સંઘને બત્રીસ વર્ષ પૂર્ણ કરી આ વર્ષે તેત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. વાઘોડિયા નગરના માડોધર રોડ મંગલમૂર્તિ અંબે માતાના મંદિરેથી મહાઆરતી કરી આ સંઘને પ્રસ્થાન કરાવવામાં આવ્યો હતો. સંઘને પ્રસ્થાન કરાવવા મુખ્ય મહેમાન તરીકે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા જિલ્લા કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, નર્મદા જિલ્લા પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા અને વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પૃથ્વીરાજસિંહ તેમજ વાઘોડિયાના માઈ ભક્તો મોટી સંખ્યામાં આ સંઘને પ્રસ્થાન કરાવવા સમયે ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે બસોથી વધુ પદયાત્રીઓ આ સંઘમાં જોડાયા છે. બોલમાડી અંબે જય જય અંબેના ગગનભેદી નારા સાથે વાઘોડિયા નગરમાંથી આ સંઘે પ્રસ્થાન કર્યું હતું, જેના કારણે વાઘોડિયા નગર બોલમારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ સંઘના આયોજકો દ્વારા ખૂબ સારું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. વાઘોડિયા નગરથી નીકળેલો આ સંઘ ભાદરવી પૂનમના દિવસે અંબાજી ખાતે પહોંચશે, જ્યાં મા અંબાને ધજા ચડાવી વાઘોડિયા નગર ખાતે પરત ફરશે.
ના નગરજનો છેલ્લા બત્રીસ વર્ષથી પદયાત્રા લઈને આ રથ માં ભગવતીના દર્શન કરવા માટે જાય છે. આજે આ તેત્રીસમું વર્ષ છે. તેત્રીસમા વર્ષની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ માં ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે. માં ભગવતીને હું પ્રાર્થના કરું છું કે અમારા રથના તમામે તમામ ચાલતા જતા યાત્રાળુઓને રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, શાંતિથી માના સ્થાન ઉપર પહોંચે અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા માં ભગવતીને હું પ્રાર્થના કરું છું. અમારા એક પણ ચાલતા જતા પદયાત્રીને કોઈ પણ પ્રકારની માં ભગવતી મુશ્કેલી ના આપે અને તમામની મનોકામના માં અંબા પૂરી કરે, એ જ આજના દિવસે હું તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું.
આજે વાઘોડિયાથી અંબાજી ખાતેનો સતત ચોત્રીસમા વર્ષનો સંઘ.
નીકળી રહ્યો છે, ત્યારે અમે સૌ ભક્તજનોમાં અંબાની માં જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ કુદરતી આફતો આવી રહી છે, એ કુદરતી આફતોથી અમારા વાઘોડિયાના સૌ નગરજનોનું, વાઘોડિયા તાલુકાના સૌ ગ્રામજનો, વડોદરાના ગ્રામજનોનો અમારો અમારા કુદરતી આફતોથી રક્ષણ થતું. માં છે, માની પાસે માંગવાનું ના હોય તો માં છે, એની પાસે માંગવામાં શરમ પણ ના હોય. અને આજે અમે માને અમે સૌ ભક્તજનો, આજે વાઘોડિયાના સૌ ભક્તજનો આજે ભેગા થઈને મા અંબાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વાઘોડિયાની સુખ અને સમૃદ્ધિ અમને આપજો. જય અંબે, જય અંબે.